નંબર બે જોઈએ કે નીચેની સંખ્યાઓને તેમના સામાન્ય સ્વરૂપે લખો. એટલે અહીંયા જે સંખ્યા છે એને સામાન્ય સ્વરૂપમાં આપણે લખવાની છે. આગલા દાખલામાં આપણે શું લખતા? ઘાત સ્વરૂપે દર્શાવતા શીખી ગયા કે પ્રમાણિત સ્વરૂપે લખતા શીખી ગયા. હવે એને શું કરવાનું છે? અહીંયા પ્રમાણિત સ્વરૂપ તો આપેલું છે, એને સામાન્ય સ્વરૂપમાં જે સ્વરૂપમાં એ સંખ્યા છે એ સ્વરૂપમાં આપણે એને દર્શાવવાનું છે. જો અહીંયા સૌપ્રથમ શું કરવાનું કે ત્રણ પોઈન્ટ ઝીરો બે છે તો અહીંયા કઈ રીતના લખી શકાય? જો ત્રણ ઝીરો બે ના છેદમાં સો લખી શકાય, કારણ કે બે પોઈન્ટ આપણે આ બાજુ ખસ્યા છીએ. એ જ રીતના આ એમના દસની માઇનસ છ ઘાત. હવે જો સો રહ્યા એ દસનો વર્ગ છે, દસનો વર્ગ છે તો જેમ બને એમ દસની ઘાતમાં આપણે એને ફેરવી નાખવાના. એટલે ત્રણસો બે ના છેદમાં દસની બે ઘાત ગુણ્યા દસની માઇનસ છ ઘાત. હવે આ દસની બે ઘાત છે એ ઉપર જશે તો કેવી થઈ જશે? માઇનસ. ચાલો લખીએ ત્રણસો બે ગુણ્યા દસની માઇનસ બે ઘાત ગુણ્યા દસની માઇનસ છ ઘાત. હવે જો આધાર સરખો છે તો ઘાત ઘાતનો શું થાય? સરવાળો. એટલે માઇનસ બે અને માઇનસ છ કેટલા થઈ જશે? માઇનસ આઠ. એટલે ત્રણસો બે ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત. હવે શું કરવાનું છે? આપણે અહીંયા પોઈન્ટથી આ પોઈન્ટથી ડાબી બાજુ જવાનું છે. કેટલી ઘાત? માઇનસ આઠ ઘાત. એટલે લખતું જવાનું અહીંયા અહીંયા ડાબી બાજુ શરૂ કરવાનું, જેથી કરી તમારે ભૂલ પડે નહીં. જો ત્રણસો બે, આ ત્રણ પોઈન્ટ થઈ ગયા. હવે બીજા ત્રણ, એક બે અને ત્રણ, એટલે કેટલા? છ થઈ ગયા. હવે બીજા બે, એક અને બે, પછી અહીંયા પોઈન્ટ મૂકી દેવાનો અને અહીંયા ઝીરો. ચાલો આ દાખલા નંબર એક. એ જ રીતના દાખલા નંબર બે. અહીંયા શું કરવાનું? સૌપ્રથમ પોઈન્ટ દૂર કરી દેવાનો. પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં કેટલા લખવા પડે? દસ. દસની એક ઘાત થઈ ને અહીંયા જો હવે આ દસની ચાર ઘાત. હવે આ દસની એક ઘાત ઉપર જશે તો કેવી થઈ જશે? માઇનસ. એટલે પિસ્તાલીસ ગુણ્યા દસની માઇનસ એક ઘાત ગુણ્યા દસની ચાર ઘાત. દસની ચાર ઘાતમાંથી એક ઘાત જશે તો કેટલા વચ્ચે? દસની ત્રણ ઘાત. તો દસની ત્રણ ઘાત હોય તો આની સાથે ગુણાકાર કરો તો દસનો ઘન કેટલો થાય? હજાર. જો તમને એમ ન આવડે તો અહીંયા જેટલી ઘાત છે ને એટલા શૂન્ય ઉમેરી દેવાના પાછળ. કેટલી ઘાત છે? ત્રણ. તો પાછળ ત્રણ શૂન્ય ઉમેરી દેવાના, એક બે ને ત્રણ. ચાલો દાખલા નંબર ત્રણ જોઈએ કે ત્રણ ગુણ્યા દસની માઇનસ આઠ ઘાત છે, તો અહીંયા પણ એ જ રીતના કરવાનું. આઠ આઠ પોઈન્ટ કેવો જવાનું? ડાબી બાજુ જવાનું. તો અહીંયા લખી નાખવાના કે ઝીરો પોઈન્ટ. આ સાઈડથી લખો તો પણ ચાલે અને સામેની સાઈડથી લખો તો પણ ચાલે. હવે આઠ આઠ પોઈન્ટ લખી નાખવાના, એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠમો પોઈન્ટ કયો લખવાનો? ત્રણ. એટલે આ શું થઈ ગયું? સામાન્ય સ્વરૂપમાં. એ જ રીતના અહીંયા જુઓ, આ દાખલામાં શું કરવાનું? ત્રણ પોઈન્ટ છે એટલે નીચે કેટલા મૂકવા પડશે? ત્રણ પોઈન્ટ છે એટલે ત્રણ શૂન્ય એટલે હજાર. એટલે એક એક હજાર એકના છેદમાં હજાર ગુણ્યા દસની નવ ઘાત. હવે જો અહીંયા દસની ત્રણ ઘાત, અહીંયા દસની નવ ઘાત, આ ઉપર જશે એટલે કેટલા થઈ જશે? માઇનસ, એટલે માઇનસ કેટલા થઈ જશે? એક હજાર એક ગુણ્યા દસની માઇનસ ત્રણ ઘાત ગુણ્યા દસની નવ ઘાત. હવે જો આધાર સરખો છે એટલે ઘાત ઘાતનો સરવાળો, સરવાળો કરશો એટલે નવમાંથી ત્રણ બાદ થશે એટલે કેટલા વધશે? દસની છ ઘાત. તો અહીંયા લખવાનું ગુણ્યા દસની છ ઘાત. હવે દસની છ ઘાત છે તો હવે જુઓ, હવે કઈ બાજુ જવાનું? જમણી બાજુ જવાનું, કારણ કે અહીંયા પ્લસ છે. પ્લસ ઘાત હોય તો જમણી બાજુ, માઇનસ ઘાત હોય તો ડાબી બાજુ. ચાલો અહીંયા લખું છું. હવે કેટલા શૂન્ય જવાનું? છ, એટલે એક, બે, ત્રણ, ચાર, પાંચ ને છ. એ જ રીતના દાખલા નંબર પાંચ જોઈએ કે પાંચ પોઈન્ટ આઠ ગુણ્યા દસની બાર ઘાત છે. તો સૌપ્રથમ શું કરવાનું? પોઈન્ટ દૂર કરવાનો. પોઈન્ટ દૂર કરવો હોય તો છેદમાં દસ મૂકવાના, ગુણ્યા દસની બાર ઘાત. હવે અઠાવન એમ નામ, હવે દસની આ એક ઘાત છે, ઉપર જશે તો કેવી થઈ જશે? માઇનસ, એટલે દસની માઇનસ એક ઘાત ગુણ્યા દસની બાર ઘાત. હવે શું કરવાનું? માઇનસ એક ઘાત આમાંથી બાદ કરશો એટલે અગિયાર ઘાત વધશે, એટલે અઠાવન ગુણ્યા દસની કેટલી ઘાત વધશે? અગિયાર. હવે શું કરવાનું? અગિયાર પોઈન્ટ જમણી બાજુ જવાના છે. ચાલો અઠાવન એમ નામ, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ ને અગિયાર. એ જ રીતના દાખલા નંબર છ જોઈએ કે ત્રણ પોઈન્ટ ત્રણ પોઈન્ટ એકસઠ ચાર બાણું ગુણ્યા દસની છ ઘાત છે. તો સૌપ્રથમ શું કરવાનું? અહીંયા પોઈન્ટ દૂર કરી દેવાનું, ત્રણ છત્રીસ આ રીતના લખી નાખવાનું. હવે શું કરી નાખવાનું? કેટલા પોઈન્ટ દૂર કર્યા? એક, બે, ત્રણ ને ચાર ને પાંચ, એટલે લખી નાખવાનું. અહીંયા દસની પાંચ ઘાત લખો તો પણ ચાલે અને દસ દસની પાંચ જ ઘાત લખી નાખી ડાયરેક્ટ, અને અહીંયા દસની છ ઘાત. હવે જો અહીંયા લખીએ છીએ કે છત્રીસ ચૌદ બાણું ગુણ્યા, હવે જો આ દસની પાંચ ઘાત છે, ઉપર લઈ જઈશું તો કેવી થઈ જશે? માઇનસ, એટલે દસની માઇનસ પાંચ ઘાત ગુણ્યા દસની છ ઘાત. હવે આધાર સરખો છે તો ઘાત ઘાતનો શું થશે? સરવાળો, પણ અહીંયા માઇનસ નિશાની છે એટલે બાદબાકી થશે, એટલે છત્રીસ ચૌદ બાણું ગુણ્યા બાદબાકી થશે તો છ માંથી પાંચ જશે તો કેટલા વધશે? દસની એક ઘાત. એટલે હવે શું થશે? અહીંયા દસનો આની સાથે ગુણાકાર કરી નાખવાનો, એટલે છત્રીસ ચૌદ બાણું. હવે આ શૂન્ય ખાલી અહીંયા ઉમેરાશે, બીજો કાંઈ ફેર પડશે નહીં.